મોડાસાની દ્વારકાપુરીમાં અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. ગાયત્રી પરિવારના શુભારંભને બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે આ શાબ્દિક મહોત્સવના ભાગરૂપે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા ઠેર ઠેર યજ્ઞની શૃંખલા ચાલી રહી છે. સોળ ફેબ્રુઆરીના રવિવારે મોડાસાના મેઘરજ રોડ પર આવેલા દ્વારકાપુરી સોસાયટી સોસાયટી ખાતે અગિયાર કુંડી ગાયત્રી મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું છે. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા તેમજ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાયો. સોસાયટીના અનેક રહીશો આ પવિત્ર મહાયજ્ઞમાં યજમાન તરીકે પૂજનમાં જોડાયા. આ મહાયજ્ઞમાં ઔષધીય જડીબુટ્ટીઓની આહુતિઓ અર્પણ કરાઈ. સાથે સાથે સહભાગી થનાર સૌએ શ્રેષ્ઠ માનવીય જીવન માટે વ્યસનોથી મુક્ત રહેવા તેમજ માનવતાની સેવાના સંકલ્પ લીધા. સમગ્ર યજ્ઞ કર્મકાંડ સંચાલન રશ્મિભાઈ પંડ્યા તેમજ અરવિંદભાઈ કંસારાએ કર્યું. ગાયત્રી પરિવારના અનેક સ્વયંસેવકોએ સેવાકીય સહકાર આપ્યો. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા દ્વારકાપુરીના ભરતભાઈ જયસ્વાલ, ઘનશ્યામભાઈ ઉપાધ્યાય તેમજ અનેક ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી હતી. Bureau chief Alpesh Patel, D T News Live twenty four, Aravalli.